હાંસોટ કોંગ્રેસ દ્વારા તાલુકાના સાત જેટલા મુદ્દે મામલતદારને આપ્યું આવેદનપત્ર. હાંસોટ મામલતદારને હાંસોટ કોંગ્રેસ દ્રારા તાલુકાના સાત જેટલા મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં નહેરના પાણી ન મળવા, દારૂના અડ્ડાઓને બંધ કરાવવા, પંડવાઈ સુગર પાસે બમ્પ મૂકવા, પંડવાઈથી બિરલા જવાના રસ્તાને પહોળો કરવો, ખરજથી ઊભા આસરમાં રસ્તો બનાવવા જેવી માંગણીઓ આવેદનપત્રમાં જણાવીને કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. આ પ્રસંગે મોહસિન શેખ, રજની પટેલ, પટેલ પરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
હાંસોટ તાલુકાના ટેલ વિસ્તાર જે મોડ વિભાગ ગણાય છે, એમાં અંદાજે પચાસથી સાઠ ટકા ડાંગરનું વાવેતર થયું છે. હાલ નહેર તૂટવાના કારણે જે ધીમી ગતિએ પાણીનું વહન થાય છે, એમાં ટેલ પર પાણી ન પહોંચવાના કારણે ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે. આ પ્રત્યે અમે આવેદનપત્ર આપ્યું છે. હાલમાં આજે હાંસોટ તાલુકાના બુટલેગરો એ પોલીસની છાવણીની અંદર ખુલ્લેઆમ દાદાગીરી કરી ગામ લોકોને હિજરત કરવાની ફરજ પડી છે. જે બાબતે હું ડીઆઈજીને અને મુખ્યમંત્રીને જાણ કરી ટપાલ લખવા અમે ઈચ્છીએ છીએ.